ભારતવંશી સુનીતા વિલિયમ્સ ફરી અંતરિક્ષની ઉડાન ભરવા માટે તૈયાર છે. આ વખતે તેમની સાથે બુચ વિલ્મોર પણ હશે. નાસાના બે અનુભવી અંતરિક્ષ યાત્રી બોઈંગના સ્ટારલાઇનર અંતરિક્ષયાનમાં સવાર થઈને અંતરિક્ષ જવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. આ પહેલું માનવયુક્ત અંતરિક્ષયાન હશે જે આવતીકાલ 7 મે ઉડાન ભરશે. નાસાના જણાવ્યા અનુસાર United Launch Alliance Atlas V rocket અને બોઈંગ સ્ટારલાઇનર અંતરિક્ષયાન આવતીકાલ 7 મેની સવારે 8:04 ઉપર કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરવામાં આવનાર છે. તો મિશનને સંચાલિત કરવા જઈ રહેલા સુનીતા વિલિયમ્સે તેઓ થોડા ગભરાયેલા છે, પરંતુ નવા અંતરિક્ષયાનમાં ઉડાન ભરવાને લઈને ઉત્સાહિત હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.